Surat શહેરના katargam ખાતે વૈકુંઠધામ સોસાયટીમાં નવરાત્રીના ત્રીજા દિવસે પોલીસની સી ટીમની સાથે ભવ્ય રીતે રાસ ગરબાની ઉજવણી કરી. અહીં 700થી પણ વધુ ભાઈઓ, બહેનો અને બાળકોએ સાથે મળીને રાસ ગરબા રમ્યા. જુદા જુદા સ્ટાઇલમાં દોઢિયા, બોલિવૂડ સ્ટાઇલમાં રાસ ગરબા તો શેરીઓના રાસ ગરબા રમ્યા. માતાજીની આરતી કર્યા પછી સૌએ અલગ અલગ સ્ટેપમાં ગરબે ઘૂમ્યા. આજે ખાસ કરીને અહીં katargam પોલીસની સી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની આઈયુસીયુએડબલ્યુના વૈશાલીબેન દેવરેએ ઉપસ્થિત રહીને તમામ સોસાયટીવાસીઓ સાથે રાસ ગરબા રમ્યા અને કોઈપણ પ્રકારની અનિચ્છિત ઘટના ન બને તે માટે તમામ પોલીસની સી ટીમ સાથે બહેનો સાથે રાસ ગરબા રમીને ચાંપતી નજર રાખી પૂરા મંડપમાં અને કહ્યું કે કોઈ પણ જાતના ડર વગર રાસ ગરબા રમો. બહેનો નિર્ભયતાથી ગરબા રમી શકે તે માટે બહેનો સાથે રહી અને બહેનોનો ડર પણ ઉડાવ્યો. આજે katargam પોલીસની સી ટીમની 16 જેટલી બહેનોએ ટ્રેડિશનલ કપડાં પહેરીને સોસાયટીવાસીઓ સાથે ગરબે ઝૂમી. સાથે સાથે વૈશાલીબેન દેવરેએ બહેનોને કોઈપણ જાતના ડર વગર રાત્રે નીકળવું, કોઈપણ જાતની સમસ્યા સર્જાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો અને સાથે પોતાની મિત્ર બહેનપણીના મોબાઈલ નંબર માતા પિતાને દઈને જવા, કઈ જગ્યાએ જાઓ છો તે કહીને જાઓ અને લોકેશન મોબાઈલનો સતત ચાલુ રાખવું તેવા સરસ મેસેજ આપીને બહેનોને સમજાવીને આજે જાગૃત પણ કર્યા. સાથે આવનારા દશેરાના તહેવાર માટે સૌ સોસાયટીવાસીઓને katargam પોલીસની સી ટીમ દ્વારા શુભેચ્છાઓ પાઠવી. અંતે સૌ સોસાયટીવાસીઓએ આવેલ તમામ મહેમાનોને અને ખેલૈયાઓને માતાજીની પ્રસાદી આપીને કાર્યક્રમની સુખદ સમાપ્તિ કરી. Bureau report, Daily India TV, Surat.
Programme કઈ જગ્યાએ?
જી, મારું નામ Devre Vaishali, Investigation Unit for Crime Women's Against Crime Branch, Surat. આજે katargam police station જે છે તેના વિસ્તારમાં આવેલ છે વૈકુંઠધામ સોસાયટી, ત્યાં આજે ત્રીજા નોરતામાં અમે અહીંયા katargam police સ્ટેશનના સી ટીમ જોડે અહીંયા શેરી ગરબામાં અહીં આવ્યા છે અને દીકરીઓ અને જે મહિલાઓ છે, જે ખાસા સંખ્યામાં છે, ભાઈઓ અને બાળકો સાથે કુલ આશરે અંદાજિત સંખ્યા 700 જેટલી છે. એમાં દીકરીઓ અને મહિલાઓને અમે એ જ અત્યારે જે નવરાત્રિના સમયમાં જે બનાવો બની રહેલા છે એના માટે માર્ગદર્શન આપ્યું હતું અને એમને એવું કીધું છે કે આવું તમે શેરી ગરબા રમો છો અને શેરી સિવાયના કોઈ અજાણ્યા વ્યક્તિ દેખાય તમારા ગરબાના અંદર શેરીમાં, તો તમારે 100 નંબર અથવા તો 181ને જાણ કરવાની છે. અને કોઈ પણ હિલચાલ દેખાય તમને કે આવું કંઈક અજાણ્યું તો આવે તો પોલીસ એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરશે, જેથી કરીને તમારે ગભરાવાનું નથી. અને જો કદાચ તમારી દીકરીઓ બહાર રમવા જાય છે તો એમને એમ કહેજો કે અજાણ્યા વ્યક્તિથી દૂરી બનાવી રાખે છે અને ખાણીપીણીમાં લેવાનું ટાળો અને બને એટલી ભીડભાડવાળી જગ્યા પર એ લોકો પસંદ કરો. અને જો એવું લાગે છે કે ડર જેવો લાગે તો એની ટાઈમ એ લોકો પોલીસ કંટ્રોલ રૂમમાં અથવા તો મહિલા અભયમ જે ગાડી છે 181, એમને કોલ કરી શકે છે. પોલીસ હંમેશા પ્રજા માટે છે અને પ્રજાના સાથે છે. ધન્યવાદ.
આજે તમારી સાથે સી ટીમના
આશરે અમારે ત્યાં સી ટીમની પૂરી 16 16 જેવી સી ટીમ છે. તમામ દીકરીઓ છે જે ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યા છે. અમુક જે સોનાબેન કરીને છે, એક ભાઈ છે તે યુનિફોર્મમાં છે, કે ટ્રેડિશનલ ડ્રેસમાં એટલા માટે કે આ લોકોને ખબર ના પડે કે પોલીસ અહીંયા ગરબા રમી રહી છે. આજે અમારી દીકરીઓ જે છે સી ટીમ, એ ટ્રેડિશનલ ડ્રેસમાં આ જ મહિલાઓ, આ જ બાળકો સાથે, એ લોકોની સાથે ગરબા રમે છે કે જેથી કરીને એ લોકોને ખબર નહીં પડે કે પોલીસ અહીંયા છે. અને એ લોકો ગરબાની સાથે સાથે જે આવા કોઈ અજાણ્યા વ્યક્તિ દેખાય છે કે જેની હિલચાલ ખબર પડી જાય છે, તો એના પર પછી કાયદેસરની કાર્યવાહી કરશે. જેથી કરીને અમે સી ટીમમાં અમુક ને અમુક યુનિફોર્મમાં હાજર છે.
આજના પ્રોગ્રામ વિશે શું કહેશો, કેવું લાગ્યું?
આજે ખરેખર એમ જે આપણે જુનવાન લોકોમાં જે આપણે અલગ દાદા દાદી લોકો એ સમયે જે ગરબા રમતા હતા, આ શેરીના અંદર ખરેખર એક બે રાઉન્ડ અને તે પણ એટલા મોટા રાઉન્ડ થયા છે કે જેમાં બહેનો અને દીકરીઓ બહાર રાઉન્ડ કરે છે અને છોકરાઓ અને ભાઈઓ અંદર રમે છે ને ખાસી એવી મોટી સંખ્યામાં અહીંયા ગરબા રમાઈ રહેલા છે. અને અહીંયાના જે આયોજક છે ધીરુભાઈ અને લાલબાપુ જે ખરા, તેમણે એવું કીધું કે નવે નવ દિવસ માતાજીના જે ગરબા છે એમાં અમે નવરાત્રી પૂરા થાય, ગરબા પૂરા થાય પછી પ્રસાદી ખવડાવીએ છીએ અને દશેરાના દિવસે મહાપ્રસાદી અમે રાખીએ છીએ. તો આ બહુ સરસ એક આયોજન છે એમનું અને ખરેખર એમ આપણને યાદ આવી ગયું કે આ એક ખરેખર બહુ તમે નજર ફેરવી શકો છો કે ઘણી જગ્યાએ એટલો બધા સંખ્યા હાજર છે કે જે આપણે અનુમાન ના કરી શકીએ એમ. ધન્યવાદ.